કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાની મસાલાવાળી ઇડલી બનાવવાના છીએ. આપણે સાદી ઇડલી તો ખાતા જ હોઈએ છીએ અને એ પણ ઇડલીના સ્ટેન્ડમાં આજે કંઈક અલગ વેરાયટીથી ઇડલી બનાવતા છીએ. તેના માટે આપણે પહેલાં માવો તૈયાર કરીશું. એક પેનમાં તેલ લઈશું, પછી જીરું નાખી અને સહેજ હળદર, લીમડો, લાલ મરચાં અને ઝીણા સમારેલા કાંદા નાખવાના છે. કાંદાને બરાબર સંતળાઈ જાય પછી આપણે એમાં ઝીણા સમારેલા ટામેટાં પણ નાખવાના છે. આ ઇડલી એ વાટકીમાં બનાવી છે, તો તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને કંઈક વેરાયટી. પછી આપણે એમાં બાફેલા બટાકાનો માવો નાખવાનો છે. એમાં મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, સહેજ ગરમ મસાલો અને સહેજ સંભાર મસાલો, થોડો લીંબુનો રસ અને ખાંડ, આ બધું નાખી તમારે સરસ મજાનું આવી રીતે બેટરને હલાવી દેવાનું છે અને ઉપરથી ધાણા પણ નાખવાના છે. આપણે એમાં તમે કાજુ, દ્રાક્ષ, દાડમના દાણા કંઈ પણ તમે અંદર નાખી શકો છો. તો આપણું સરસ મજાનું ઇડલીમાં ભરવા માટેનો બટાકાનો માવો તૈયાર થઈ ગયેલો છે. હવે આપણે વાટકીઓ તૈયાર કરવાની છે. એની અંદર તેલથી ગ્રીસ કરી લેવાનું છે. તમે આ વસ્તુ ગ્લાસમાં પણ કરી શકો છો. મેં આગળ ગ્લાસમાં પણ આ વીડિયો મૂકેલો છે. આજે એ જ વીડિયો ફરીથી આપણે વાટકીમાં બનાવતા છીએ. પછી આપણે એમાં ઇડલીનું ખીરું ભરી દેવાનું છે અને જે બટાકાનો માવો હતો એને પેટીસ જેવું, એટલે કે રાઉન્ડ શેપમાં આપણે એકદમ ચપટા વાળીને અંદર મૂકી દેવાના છે. તો મેં ગ્લાસમાં પણ બનાવેલી છે અને વાટકીમાં પણ બનાવી છે. પછી થોડુંક એક પેનમાં આપણે પાણી લઈ સ્ટેન્ડ મૂકી અને આવી રીતે એક પછી એક બધી વાટકી ગોઠવી લેવાની છે અને એની ઉપર ઢાંકી દેવાનું છે. થોડી વારે થોડી વાર આપણે ચેક કરતું રહેવાનું છે. તો આપણી સરસ મજાની ઇડલી થઈ ગયેલી છે. થઈ ગયા પછી આપણે એને તરત જ નથી ખોલવાની, થોડીક વાર એને ઠંડી પડવા દેવાની છે, કારણ કે આ વાટકીમાં છે, નીચે ચોટે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી ઠંડી પડી ગયા પછી આપણે આવી રીતે સરસ મજાનો વચ્ચેથી કટકા કરી લેવાના છે. એટલે આપણે જે બટાકાનો માવો ભરેલો હતો તે પણ આપણને દેખાશે. હવે આપણે એની ઉપર વઘાર કરવાનો છે. તો એક પેનમાં તેલ લેવાનું છે, વઘારિયામાં પછી રાઈ, પછી જીરું, તલ, લીમડો, હિંગ બધું નાખી સરસ મજાનો વઘાર કરવાનો છે. જો ચટણી સાથે ગરમા ગરમ મસાલા.